ગઈ બાપા તો એકાદમાં માળા રાખી ભજન કરતા. એટલે આમાં એમ કીધું કે એવા મોટા રાજા રજવાડા એ બધું છોડી દીધું સંતો. પછી પાછું કીધું એના જેટલું આપણે કાંઈ ત્યાગ્યું નથી, તનથી શરીરથી કાંઈ એવું નથી છોડ્યું રજવાડા જેવું. માટે સંશય સુખ દુઃખનો મેલી દેવો તન મનથી. મારે માથે રાજી રહી ગયો.
ના ના, ખોટું નથી, બરાબર છે.
મને એમ થયું મેં પાકું કર્યું હતું હમણાં આવું.
હા, સાચું જ છે, ખોટું નથી,
શાસ્ત્રી મહારાજ પાસે કેટલા વરા સુધી મેં બોલ્યા, 20 વરા.
સાચું,
અમે આપ જાણો છો 68માં મને 6 મહિનામાં એટલા વચનામૃત અહીં પેલું મુંબઈ 5-10 પ્રકરણો 5 હાથ, પેલું પ્રકાર કીર્તનો એ બધું કંઠે જ 6-8 મહિનામાં કર્યું.
બરાબર. હા, બરાબર, મુંબઈ હતા, એ બધું ઘણો કંઠે હતું.
પછી સ્વામી આફ્રિકા પધાર્યા. આપણે આમાં બીજો તો કાંઈ ગુણ નહોતો આવે. 4 મહિનામાં 5 મહિનામાં સાધુ થયા ને આવડે હું રસોડું કે આવડે નહીં, હરખું હાલતા ન આવડે, ધોતી કોતા જે હોય તે. પણ સ્વામી આપણને હારે લીધા
બરાબર.
અને સ્વામી જીવા ત્યાં સુધી બોલ્યા કર્યો. 20 વર્ષ સ્વામી પૂજા કરી હતી, બોલ્યા. કથામાં આવે ગામડે તોય બોલું,
બરાબર.
તોય બોલું. 2 દી 3 દી રોકાઈ ગઈ પહેલા પરવા.
બરાબર.
એટલે મને અટાણે એમ થાય છે કે એ જમાનામાં 6 મહિનામાં આવું ખગોળ ભૂગોળનું વચનામૃત એવું 39 અંત્યનું, પ્રથમનું 78મું, મધ્યનું 13મું, આવા લોયાના છઠ્ઠા મને 6 મહિનામાં કંઠે કેમ આવડાય છે?
હા, એ તો મોટું છે. હા, એ
ભગવાને યાદ કે જે બોલીએ,
પાછું બોલે રાખો ને એટલે ટકી જાય પછી.
પણ 20 વર્ષ ટીકા.
હમ.
પછી સ્વામીધામમાં ગયા ને પછી કંઈ કથા તો સ્વામી ગામડે ગામડે બહુ હતી, તો એ છતાંય સ્વામી હતા એટલે બોલ્યા કર્યો. પછી કંઈ બોલ્યો નહીં, એટલે 1-2 વર્ષ એમ થયું. આમ તો આવડે છે, મને જરીક જોવું પડે, જરીક જોવું ને એટલે આવડી જાય. મને આવડે છે, જોવું પડે. ત્યાં 5-10 વર્ષ વયા ગયા એટલે જોવું ન પડે, યાદ એ નહીં. અને પછી સ્વામી ન કહેતા ઘોડો આડે પાન સડે જરૂર, સ્વતંત્ર છે ના પતિ થાય સુર.